લાલ, આપણે ક્યાં જવાનું છે?
એ તો ચાલો ને, હવે સરપ્રાઈઝ છે, ચાલો. કાકા, હું તમને સરપ્રાઈઝ આપવા માંગતો હતો ઘણા વર્ષોથી. આજે હું તમને સરપ્રાઈઝ આપું છું. ચાલો, નવા કપડાં પહેરી લો.
ચાલો.
કાકા, આપણા તમારા મિત્રને પણ સાથે લઈ લઈશું.
લે લો. ચાલો.
ચાલો, આપણે વાઘુ કાકાને પણ સાથે લઈ જઈએ.
ચાલો.
ઓ, કઈ જવાનું છે?
એક માં કાકાને હું સરપ્રાઈઝ આપવા માંગુ છું. ચાલો, તમે સાથે આવજો.
હા, હેલો.
ચાલો. આપણે મોટા ઘરના વડીલોને પણ સાથે લઈ જઈએ.
ચાલો. ઓ લાલ, આપણે ક્યાં જવાનું છે?
એ તો ચાલો ને, હવે સરપ્રાઈઝ છે, ચાલો. ચાલો, આપણે નજીક આવી રહ્યા છીએ હવે. ચાલો, સરપ્રાઈઝ ની બહુ મોડું નહીં થાય.
ઓહો.
આપણે આવી ગયા છે સોહિલભાઈના સ્કૂલમાં. કેવું સોહિલભાઈ, સારું?
ઓ સોહિલભાઈ.
લાલભાઈ, કેવું? આવો આવો.
ઓ ઓ
હા.
કેવું યાર?
સોહિલભાઈ. ઓ સોહિલભાઈ.
તો અમારે નવી ગાડી લેવાની છે.
લાલભાઈ, તમારે કઈ એક્ટિવા લેવાની છે?
ચાર્જિંગ વાળી.
ચાલો, તમને એક્ટિવા બતાવો.
બતાવો.
તમને જે પસંદ છે એ લે લો.
ચાલો, ટ્રાય મારીએ આપણે.
આની મારી પપ્પા, આની મારી. મારો તમે. કાકા, તમે ઓની ટ્રાય મારી જો પેલા. કાકા, તમને એક્ટિવા કેવી લાગી?
ના, મને પસંદ ના આવી.
કેમ?
ના, ઊંચી છે અને આ નથી બરોબર.
કાકા, તમને ગાડી પસંદ ના આવી?
ના.
આવડે એક નવું મોડલ આવ્યું છે, તે જોઈ લો.
હા.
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 ઓટો મારી જો કાકા. કેવી લાગી એક્ટિવા કાકા તમને?
આ મસ્ત છે, મસ્ત. લે લઈશું.
સિલેક્ટ.
સિલેક્ટ.
હા, સિલેક્ટ.
આ એક્ટિવા તમને સિલેક્ટ છે?
હા, સિલેક્ટ.
હા, સિલેક્ટ.
તો ચલો કાકા.
તમારે આપણે ચાલો, આપણે ગાડીની સાઈન કરી દઈએ.
ચાલો.
ચાલો.
બોલો, તમારા માટે ચા લાવું? હા, ચા લાવી. ઓ તારી, ડાબડી નીકળ્યા તો આટલી હેવી ગાડી લીધી મોંઘી, એનો તો આખો વટ પડશે ગામમાં, તો એનો આખો વટ પડી જનારો લાગે છે.
ચાલો, તમને ચાવી આપી દઉં. લો, તમારી ચાવી.
તું હાલ ચાલ, હું સાયકલ ચલાવી લઉં એક્ટિવા.
ના કાકા, તમને અત્યારે નહીં આવડે, હું તમને ઘરેથી શીખવાડ્યું. અત્યારે હું લઈ લઉં.
ના, હું ચલાવી જ લઈશ.
ના કાકા, અત્યારે કઈ ઠોકાઈ બોકાઈશું.
હા.
તો ચાલો આપણે ઘરે જઈએ.